જય હિન્દ દોસ્તો, હું છું આપણો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને તમે જોઈ રહ્યા છો આખે આખું આ ખેતરનું વાતાવરણ મારા વાલા. આ બધું અહીંયા અત્યારે હું મારા પરમ મિત્ર સાહિલભાઈ એમની વાડીએ છું. અહીંયા સાહિલભાઈના માતૃશ્રી છે, બરાબર છે, સાહિલભાઈ પોતે અને સાહિલભાઈના ભાઈ અહીંયા ઊભા છે. દોસ્તો, ખરેખર ગામડાની માલિપા, ખેતરની માલિપા અત્યારે મજા છે. સામે તમે જોઈ શકો છો સુગરીના માળા છે. આ બધા દ્રશ્યો તમને ગામડાની માલિપા જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો સાહિલભાઈના ખેતરની માલિપા જેવો કામ કરે છે, બરાબર છે. એમના સાથી મિત્ર છે એવા શંકરભાઈ અને સાથે એમના પુત્રો. તમારું નામ શું છે બેન?
ભાવનાબેન.
ભાવનાબેન, સરસ સરસ. તમે જોઈ શકો છો આ બધા લોકો અહીંયા ખેતરમાં રહે છે મારા વાલા, બરાબર. અને સાહિલભાઈ અને એમના ભાઈને બધા નોકરી કરે છે અને એમના માતૃશ્રી પણ અત્યારે ખેતરમાં આવ્યા છે. મેં કીધું તમારું ખેતર મારે દેખાડવું છે, ત્યારે આગળ આગળ આપણે શંકરભાઈ અને ભાવનાબેનને બધાને સાથે લઈ અને આપણે એમનું ખેતર બતાવીશું. ખરેખર તમે ગામડાના ખેતરનો નજારો તમે જોશો દોસ્તો, તો તમને પણ આમના જીવનથી તમે વાકેફ થશો અને તમને ખરેખર કંઈક નવું જોવાનો આનંદ આવશે. આવો આગળ, અમે તમારું ખેતર અમને બતાવો શંકરભાઈ. આ બાજુ, આ બાજુ, આ અહીંયા દેખાડો જ્યાં તમે રહ્યો છો ત્યાં. ખેતર તો એક આ બાજુ છે, પણ આપણે તમે જ્યાં રહ્યો છો ને એ બધી આપણે દોસ્તો તમે જોઈજો. આખે આખું આપણે કહેવાય ને કે ભાઈ ગામડાની માલિપા, ખેતરની માલિપા રહેતા લોકો, એમની સુવિધા, એમની સૂઝબૂઝ હું તમને દેખાડું, તમને કંઈક અલગ જોવા મળશે. જે એમની રહેણી કરણી, બરાબર છે, ક્યાંથી લાઇટ મેળવે છે, કેવી રીતના એમનું જીવન હોય છે. અને હું તો આવ્યો ને ભાઈ, મારી ફેવરેટ વસ્તુ મેં તમને કીધું છે, મને કાકડી બહુ ભાવે. અને આવ્યો ત્યાં તો કાકડીનો ઢગલો ભાઈ, મેં કીધું વાહ ભાઈ વાહ, આપણો દિવસ બની ગયો. <laughs> શંકરભાઈ કેમેરા સામું જોવો, અમારા શંકરભાઈ થોડાક શરમાય છે, કામ કરતા હતા, અમે બોલાવ્યા, મેં કીધું હાલો વિડીયોમાં. દોસ્તો ગામડાની આ લાઈફસ્ટાઈલ છે. સાહિલભાઈ, તમે શું કહેવા માંગો છો દર્શક મિત્રોને?
બસ સિટીમાં રહેવા કરતા જો ગામડામાં એકવાર આવીને જુઓ, તમારા આમ કુદરતી, હા, કુદરતી વાતાવરણની વચ્ચે આમ મજા જ આવી જાય.
અરમાન ખુશ થઈ જશે, મજા આવી જશે. અને આજે વાડીએ દોસ્તો મેગીનો પ્રોગ્રામ છે, બધા મેગી બનાવવાના છે અને હું પણ મેગી ખાવાનો છું.
અને એમાંય પ્રોગ્રામ કર્યો હોય કાંઈ,
આ દ્રશ્ય તમે જોઈ લો. આ લાપડું કહેવાય ને, શું કહેવાય?
આને મને ન ખબર શું કહેવાય ડાબડો.
ડાભડો.
ડાભડો. આ પેલું હાવરણી બને એ શેમાંથી બને?
ઈ તો કંઈક બીજું આવે.
એ અલગ.
એ અલગ. હા
આ લગ્ન પ્રસંગ હોય કે એવું કંઈ હોય તો એની અંદર પવિત્ર માનવામાં આવે, એટલા માટે ડાભડો લગ્ન પ્રસંગમાં કે એવું ત્યારે ઉપયોગમાં લેવામાં આવે.
હા, હમ હમ દર્ભ, દર્ભ એટલે દર્ભ, બરાબર ને? દોસ્તો તમે જોઈ શકો છો. શંકરભાઈ તમે કંઈક બોલો, અમારા દર્શક મિત્રોને ખબર પડે.
દાહોદના વતની છે.
હા હા, દાહોદના વતની છે દોસ્તો.
દાહોદ શંકર, આપણે અહીંયા પડતે જોવા જેવું તારું ગામ કયું અહીંયા કંઈક હે ને આમ?
આ
નર્મદા ધોધ. નર્મદા ધોધ, હા, અહીંયાના બાજુ
નલદા ધોધ, વાહ ભાઈ વાહ. દોસ્તો ત્રણે ત્રણ દીકરા છે એ શંકરભાઈના છે. અને બીજી વસ્તુ કે ખેતરની માલિપા દોસ્તો દિવસ દરમિયાન તમે જોઈ શકો છો આ બધા અત્યારે આ સોલાર પ્લેટ, બરાબર, દિવસ દરમિયાન આ ચાર્જ થાય, પછી રાત્રે આના જ લાઇટનો ઉપયોગ થાય ને. અત્યારે ઘણા બધા ખેતરોની માલિપા, જો કે મોટે ભાગે હવે તમને ખેતરની માલિપા સુવિધા જોવા મળશે. પ્લસ અહીંયા પંપ રાખ્યો છે, તમે જુઓ આપણે સાદી ભાષામાં બળતણ હાઠિયું કહી. અને બીજી વસ્તુ જે મને ગમી એ હું તમને દેખાડું. હવે એકવાર તમે અહીંયા નજર કરો, આમ સ્ટેન્ડ જાણે મૂક્યા હોય પથ્થરોના, તમે જોઈ શકો છો. આ બધી બાજુ આ પથ્થરો છે, એક સ્ટેન્ડ બનાવ્યું છે પથ્થરોનું અને એની ઉપર આ બધા બળતણ મૂક્યા છે. એનું કારણ શું છે કે જ્યારે ત્યારે વરસાદ આવે અને પાણીનો સંગ્રહ થાય તો પાણી નીચેથી અવર જવર કરે, પણ આ પલડા ને પલડા ના રહે, બરાબર છે. આ ગામડાની માલિપા આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો દોસ્તો. હું અહીંયા બાવળે બેઠો હતો એટલે મને આનંદ આવ્યો કે આ બધું દેખાડ્યા જેવું છે. આવો આપણે આગળ આવો શંકરભાઈ. બધાય તમે જુઓ, ખાલી અહીંનો પવન તમે જુઓ. લે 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 એ દોસ્તો તમે જુઓ ખાટલા અને આ કાકડી જુઓ, એવી સરસ મજાની કાકડી અમે તો ખાઈ ગયા ઘણી બધી. અને આ બધા નાના બાળકો છે એ અહીંયા રમ્યા રાખે, અહીંયા એમનું નાના મોટા થોડાક હિંચકા કર્યા છે અહીંયા ખાટલા. અને બીજી એક વસ્તુ હું તમને દેખાડું, બરાબર છે. આપણો ગામડાની માલિપા દેશી, આ દેશી ચૂલો પથ્થરમાંથી બનાવ્યો. અને બીજું આ તમે જુઓ, હવે ફ્રીજ છે. આ ફ્રીજ મતલબ દાખલા તરીકે આ ગોળો છે એ પીવાનું પાણી છે આમાં, બરાબર છે. એને નીચે નથી રાખ્યો, આને ઉપર જ રાખ્યો છે, બરાબર છે. જ્યારે પાણી પીવું હોય ત્યારે આમાંથી લઈ લેવાનું. પ્લસ બીજું કે અહીંયા ખેતરની માલિપા દૂધની થેલી કોઈ લાવે, બરાબર ને, તો ખેતરની માલિપા દૂધ ન હોય ભાઈ તો એ થેલી લઈને આવે તો આની અંદર મૂકી દે ટાઢા પાણીમાં, એટલે ટાઢું ને ટાઢું રહે. અને આ બધા વાસણો પણ ઉપર મૂક્યા છે. એનું કારણ એ છે કે આજુબાજુ કૂતરા કે બીજા વગેરે તે વગેરે પ્રાણીઓ આવે તો એને નુકસાન ના કરે. તમે જોઈ શકો છો આખે આખું એક નાનકડું આને ઝૂંપડી ટાઈપ બધું અગત્યની બધી વસ્તુ ત્યાં પડી છે, વાસણો બધા ત્યાં છે. અને અહીંયા બહાર એમના ગોદડા કે વગેરે વગેરે અહીંયા છે. દોસ્તો આ દ્રશ્ય તમે જોયા હોય, આમાં નવીન કાંઈ નથી, પણ તમને દેખાડવા હું એટલા માટે માગું છું કે આ બધી વસ્તુ જે રહી ને ભાઈ, એ ખરેખર ગામડાની માલિપા આપણને અગવડતાની માલિપા પણ સગવડતા આપે, આ એ બધી વાતો છે. તમે ગામડાના કોઈ પણ વ્યક્તિને મેં હંમેશા કીધું છે કે ગામડાનો વ્યક્તિ જે છે ને એ કદાચ પોતાના કપડાથી મેલો હોઈ શકે, પણ એના અંતરની અમીરાત જે છે ને એ હંમેશા જગારા મારતી હશે. તો આ ખરેખર એવું એક ગામડાનું આ વાતાવરણ છે, દ્રશ્ય છે, સરસ મજાનો બાવળ છે. પવન એવો આવે છે ભાઈ, જાણે અહીંથી જવાનું મન ન થાય. સાહિલભાઈ આ બાજુ બી આવો, શું કહેવા માંગો છો ગામડા વિશે? તમે કંઈક કહો. એમના ભાઈને કંઈક પૂછીએ, એ કંઈ બોલતા નથી, આઘા આઘા ભાગે છે કેમેરાથી.
શિક્ષક હે પણ.
હા, શિક્ષક છે ને, શિક્ષક તો બહુ પાકા હોય. શિક્ષક સાહેબ શું કહેવું છે તમારે ગામડાના જીવન વિશે ને શહેરના જીવન? સાચું કહેવાનું હો.
બસ જો ગામડાનું જીવન એક અનમોલ જીવન છે, કારણ કે સિટીની અંદર ભાગદોડથી રહેલું જીવન છે.
હા
સિટીમાં બધું જ વેચાતું મળે છે, જ્યારે ખાંડથી લઈ ચા, દૂધ, પાણી
હા,
તો બધું જ વેચાતું મળે છે. ને જ્યારે અહીંયા એવું કાંઈ હોતું નથી. તમે ગામડાની અંદર આવો તો તમને એક અલગ ભાવ જોવા મળે, વ્યક્તિનો એક અનેરો ભાવ જોવા મળે કે આવો પાણી પીવો, ચા પીવો, બે દિવસ રોકાય, રોટલા ખાય તો એની કોઈ કિંમત નથી, પણ માણસાઈની કિંમત છે.
સાચું સાચું, હા સાચું સાચું,
ગામડાની તમે અંદર જ્યારે આવો છો ત્યારે એક માણસાઈ ઉભરી આવે છે.
એક ભાવ કે ભાઈ સામેવાળા વ્યક્તિને રાજી કરવાનો.
હાવ હા.
હાચું હાચું. એનું ઉદાહરણ તમને આપું. આ તમે જુઓ દોસ્તો, મેં તમને કાકડીની વાત કરી વિશેષ પણ, એટલે હું અહીંયા આવ્યો ને એટલે બેનબા જે રહ્યા ને આપણા ભાવનાબેન, બરાબર, અહીંયા કામ કરતા હતા, એમને ખબર પડી કે વાડીએ આવ્યા છે કોઈ મહેમાન, એટલે એ બધું કામ મૂકીને ફટાફટ પહેલાં એમણે વિચાર્યું વાડીમાં છે શું કે આપણે એમને ખાવા માટે આપીએ. તો ઘણી બધી કાકડી લાવ્યા, કાકડી અમે ખાઈ લીધી ને બીજી એક બે વધી છે, તમે જોઈ શકો છો. તો ખેતરની માલિપા કાકડી હતી અને મને કે ચા બનાવો, મેં કીધું ચા અત્યારે નથી બનાવી. પછી એ કામમાં હતા, પછી આપણે ભાવનાબેન એમના હસબન્ડ એટલે આપણા શંકરભાઈ એ પણ આવ્યા. તો આ બધો જે માહોલ જે છે ને આ ગામડાનો એક ભાવ છે દોસ્તો, અને આ બધો ભાવ નીતરતું વાતાવરણ આપણને ગામડામાં સહેજે જોવા મળે. હું તો ઘણીવાર કહું આપણે ભાઈ ભલે સિટીવાળા સાચા છે, સિટીવાળા ખોટા નથી, મૂળ સિટીમાં ગયેલા લોકો ગામડામાંથી જ ગયા છે, એમને ગામડાની કિંમત છે, પણ સહેજે એ લોકો સિટીમાં રહેવા થકા ગામડાને યાદ તો બહુ કરે છે મારા વાલા. અને જે પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે દોસ્તો, સાચે સાચું કહેજો, આવા વાતાવરણમાં કેવી મજા આવે. તમે ખાલી જુઓ આ ખાટલા છે ભાઈ, એટલો આ બાવળનો સરસ મજાનો છાંયો છે, મસ્ત મજાનો પવન આવે છે ભાઈ, બરાબર છે. તમે હું એમ કહું છું કે કન્ટિન્યુ 10 દિવસ હુતા હોય ને હવે તમને એમ થતું હોય હુવું જ નથી, ગમે તે થઈ જાય, છતાં અહીંયા આવો એટલે તમને બધું મૂકીને શાંતિથી બેહવાનું કે શાંતિથી હોવાનું મન થાય. અને બીજી વસ્તુ સાહિલભાઈ, આ વાતાવરણ એવું છે કે કોઈ વ્યક્તિ કદાચ સામાન્ય રીતે બાજરાનો રોટલો એમ કહે ને કે હું એક રોટલો માંડ માંડ ખાઈ શકું, એ 2-3 રોટલા ઉલાળી જાય ખરો.
આરામથી.
શું કામ ખબર છે? આ વાતાવરણનો એમાં ભાવ પડે.
ભૂખે વધારે લાગે પાછી.
હા, તમે જોઈ શકો છો દોસ્તો. અને મેં તમને કીધું તેમ કે આજે મેગીનો પ્રોગ્રામ છે. અમારા બીજા મિત્રો જો દૂરથી હાલ્યા આવે છે, બધો સામાન લઈને ઘણો બધો આવી ગયો છે. વાહ ભાઈ વાહ. તો દોસ્તો આ દ્રશ્યો તમને આ ગામડામાં જોવા મળશે. વાહ ભાઈ, ફરીને મળીશું કે નવા વિડીયો સાથે. અને જો હજી આગળ વિડીયો અમે લાંબો બનાવશું. હા જો જો જો, એક જ મિનિટ વિડીયો. આવો આ બાજુ બી આવો ભાવનાબેન, તમે આ બાજુ બી આવો. આ ટેણી આવો જો એમના. સરસ સરસ. આ કિશોડા દેખાડો, તમે જ દેખાડો, આમ લ્યો તો. આપણા સાહિલભાઈના મમ્મી છે. વાહ ભાઈ વાહ. આ જો ગામડાની આ ભીંડો, આ ઘરની ખેડી, ઘરની વાડીનો, બરાબર ને? આ ભીંડો, પછી આ ઘીસોડા કહેવાય ને, ગલકા જુદા કે આજ ગલકા?
ગલકા જુદા.
ગલકા અલગ. આ ઘીસોડા કુતુરિયા કે જ ને, એ જુદા.
ના, એ જુદા.
ભારે કરી. દોસ્તો આ તમે જોઈ શકો છો ઘરના ખેતરનું આ બધું તમને અહીંયા મળી જશે. અને બીજી વસ્તુ કે એમના ખેતરમાં કામ કરે છે શંકરભાઈ અને ભાવનાબેન ને એમની સાથે એમના ત્રણેય ટેણીયાઓ છે, બરાબર છે. તમારું નામ ભૂલી ગયો હું પાછો.
મનીષા.
મનીષાબેન અને આપણા સાહિલભાઈ અને સાહિલભાઈના ભાઈ અને બીજા અમારા મિત્રો આવી ગયા. તમારું નામ બોલી જાઓ મોટા ભાઈ.
પિન્ટુ.
પિન્ટુભાઈ. તમારું નામ?
શામજી.
શામજીભાઈ ને પિન્ટુભાઈ. વાહ ભાઈ વાહ. દોસ્તો હું તમને એક વાત કહું, આજે વાર તહેવારના દિવસો હોય કે ગમે ત્યારે તમે જો આપણા ખેતરની માલિપા જે કામ કરતા હોય, બરાબર છે, આપણે આદિ ભાષામાં આપણે એને ભાગવું આપ્યું હોય, બરાબર છે, કોઈ સાથી કે, પરંતુ એ ખાલી શબ્દો સમાજને ઓળખ માટે નથી. બાકી હકીકતમાં અહીંયા જે પણ કોઈ લોકો કામ કરે છે ને એના માટે એકદમ પરિવારનો ભાવ છે. એ લોકો ઘરેથી મીઠાઈ લઈને આવ્યા અને બા જ્યારે પણ ખેતરમાં આવે ત્યારે આ બધા ટેણિયાઓ માટે કંઈક ને કંઈક ખાવાનું લઈને આવે અને આમને ઘરના સભ્યની જેમ સાચવે મારા વાલા, કેમ કે એકાબીજી કામમાં ભાગીદાર થયા છે, બરાબર. એટલે આ બધો અહીંનો ગામડાની માલિપાનો પ્રેમ છે દોસ્તો, તમે જોઈ શકો છો. એવો આનંદ છે, એવી શાંતિ છે. અહીંયા કાંઈ બોલ્યા વગર, આ તો હું હજી બોલું છું ને તોય મને કંટાળો આવે છે, કેમ કે જેટલું બોલો ને એટલું ખોટું હોય. અહીંયા તો મૌન રહેવાનું હોય ભાઈ, એવો આનંદ છે.
કુદરતનો અવાજ સાંભળવાનો હોય.
હે
ઓલી કોથળી લેતા લાવ દો.
હા, શું
કઈ નહીં, રેવા દે.
શું કેવું લાવ્યા તમે? હા લાવો લાવો, વાંધો નહીં,
હા, એ હવે એવું કઈ નથી લેવું.
ઘણું બધું લઈને આવ્યા છે. હા તમે જુઓ, ઘરેથી આવે ને ત્યારે કંઈક ને કંઈક વસ્તુ બધા લેતા આવે, સમજ્યા તમે? અને આ બધો પારિવારિક માહોલ છે, અવારનવાર અહીંયા આવવાનું હોય, તમે જોઈ શકો છો બધા વારે તહેવારે. વાહ ભાઈ વાહ, આ બધો ભાવ છે. અને હજી ઘણી બધી કાકડીઓ પણ વાવી છે ખેતરમાં. સરસ સરસ. આ બધું તમે જુઓ દોસ્તો, આ દેખાડવાનો કોઈ હેતુ એવો અમારો નથી કે તમે વિડીયોમાં જોવો એટલે તમને ખબર પડે, પણ આ વસ્તુ એટલા માટે કે ભાઈ આ એકાબીજી લોકોનો ભાવ છે, પ્રેમ છે. આપણા ખેતરમાં કામ કરે છે તો એ આપણા જ વ્યક્તિ છે. અને આ એકવાર નથી, આવું રોજબરોજની આ દિનચર્યા છે. પણ ગામડાની માલિપા મને આ વસ્તુ અલગ અલગ, મતલબ આ વસ્તુ મને દેખાડવાજનક લાગી કે ભાઈ આપણે લોકોને દેખાડીએ, સરસ, એમને પણ આનંદ આવે, એટલા માટેની આ બધી વાતો છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, તમે જુઓ લાડવા ને ગાંઠિયા ને શક્કરપારા ને પૂરી ને, ક્યાં ચકલીના બચ્ચા ક્યાં? અરે આઈ લાવો, આઈ લાવો, આઈ લાવો, એક જ મિનિટ દોસ્તો. જો હુગરી જે છે ને, આ એનો માળો હેઠો પડી ગયો છે ને.
ના, અહીં જ મૂકેલો માળો.
હા, આ હુગરી તમને દોસ્તો એવું વિચાર આવે છે કે ભાઈ આ હુગરીનો માળો હાથમાં કેમ લીધો છે, પણ તમને એનું કારણ કહું. આ હુગરીનો માળો જે છે ને એ અહીંયા જ હુગરીએ આખું પેલું મૂક્યું હતું, બરાબર. પછી અહીંયાથી નીચું પડી ગયું. નીચું પડી ગયા પછી આપણે શંકરભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ કે એમણે આ માળો જે છે એમાં જોયું તો બે બચ્ચા હતા, કેટલા? 4 છે, ઓહો. તો એને વ્યવસ્થિત સાચવીને રાખ્યા, પાછા માળાને મૂળ જગ્યાએ મૂક્યા અને હાલની તારીખમાં બચ્ચાની માવજત કરી રહ્યા. તમે જુઓ ખેડૂતને આ બધો ભાવ અને તડકો લાગતો હોય છે, કદાચ આપણે ત્યાં લઈ જઈએ પછી પાછા આપણે મૂકી જઈશું. આવો અહીંયા, અહીંયા છાયા રાખો, અહીંયા અહીંયા દેખાડો બચ્ચા. અરે વાહ દોસ્તો, તમે જોઈ રહ્યા છો આપણે અહીંયા એની માં આવે છે.
હમ.
વાહ દોસ્તો, આ જે માળો એણે જે જગ્યાએ મૂક્યો છે આપણે એ જગ્યાએથી ખસેડી પણ ના શકીએ, કેમ કે જેમ તેમ અહીંયા એની લાગણી હોય. તમે જોઈ શકો છો ચાર બચ્ચાઓ છે સરસ મજાના. વાહ ભાઈ વાહ, આ બધું ગામડાની માલિપા તમને જોવા મળશે. આ ભાવ તમે જુઓ, એ માળો નીચે પડી ગયેલો, બચ્ચા હતા પાછા મૂકીને એને એ જગ્યાએ મૂક્યા છે અને અત્યારે બચ્ચાને એ પણ માવજત કરી રહ્યા છે. સરસ સરસ, શંકરભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. <laughs> તમારી ભાવના જે છે ને એ ઉમદા છે. વાહ, તમે જુઓ એને છાંયો મળી રહે અહીંયા, એને છાંયો મળી રહે અને હવાય મળી રહે. એની માં આવે ચકલી એટલે એ પણ જઈ શકે, એને પાણી પણ મળી રહે. ત્યાં અહીંયાથી બધી બાજુ ખુલ્લું છે એટલે એ ચકલી જે છે એ જઈ શકે. વાહ ભાઈ વાહ,
હા, કે આવું લે.
સરસ. આ તમે જુઓ હિંચકો.
હું
એ ભૂરા, આનું નામ શું છે? પરદીપ શર્મા. એ પ્રદીપ,
પ્રદીપ નરવાલ.
પ્રદીપ નરવાલ ને પ્રદીપ શર્મા. એ જુઓ તો દોસ્ત, આમને કઈ ટેન્શન ખરું? હે એ આ જુવાન જો ભાગની તો બહ બહાટી બોલાવે, અમે મરી ગયા આઠાના વાળી ગુલ્ફી ખાઈ ખાઈ. તો આ બધા દ્રશ્યો તમને દોસ્તો ગામડામાં જોવા મળશે. વિશેષપણે આ બધું મારે તમને દેખાડવું હતું.
આ મહિલાજી આઝાદભાઈ.
ક્યાં? હા હા, પાક્કું હવે જઈએ. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, ભારત માતા કી.
જય.